girsomnath જિલ્લામાં જે demolation ની કામગીરી ચાલી રહી છે ને કોડીનારમાં demolation ની કામગીરી દરમિયાન કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામસામે આવ્યા હતા અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર દ્વારા કોંગ્રેસના kodinar પ્રમુખ mahesh makwana વિરુદ્ધ જે લૂંટની ફરિયાદ નોંધાઈ હતી ને તેને લઈને રાજકારણ ગરમાયું છે અને દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને લઈને ગઈકાલે dalit samaj, કોળી સમાજ તેમજ મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં લોકો છે તે મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા અને આ ઘટનાને લઈને રાજકીય કિન્નાખોરી રાખીને કાર્યવાહી કરાતી હોવાના આરોપ હવે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા કરવામાં આવ્યા છે. Jignesh Mevaniએ શું પડકાર girsomnath જિલ્લા કલેક્ટરને ફેંક્યો છે અને શું તેમણે માંગણી કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. girsomnath જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી demolation ની કામગીરી ચાલી રહી છે અને આ demolation ની કામગીરી kodinar પણ પહોંચી હતી, જેમાં girsomnath જિલ્લા કલેક્ટર ઉપર રાજકીય નેતાઓ દ્વારા આરોપ પણ કરવામાં આવ્યા હતા કે girsomnath જિલ્લાના કોડીનારમાં રાજકીય કિન્નાખોરી રાખીને demolation ની કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં આરોપ એ પ્રકારના હતા કે girsomnath જિલ્લા કલેક્ટર દ્વારા ભાજપના નેતાઓની હોટલો હોય, બિલ્ડિંગો હોય કે ભાજપના નેતાઓ સાથે સંકળાયેલા લોકો એ જે ગેરકાયદેસર દબાણ કરેલું હોય તેમની સામે કાર્યવાહી કરવામાં નથી આવી રહી, પરંતુ જે નાના લારી ચાલકો હોય, સ્ટોલ ધારકો હોય તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આ ઘટના બાદ વડગામના કોંગ્રેસના ધારાસભ્યએ girsomnath જિલ્લાને લેખિતમાં બધી રજૂઆત પણ કરી હતી અને રજૂઆત બાદ ભાજપના પૂર્વ સાંસદ Dinu Bogha સોલંકીની ઓફિસ બહાર જે દબાણ હતું તે દબાણ પણ દૂર કરવામાં આવ્યું હતું. જોકે kodinar તાલુકામાં જે demolation ની કામગીરી ચાલી રહી હતી ત્યારે demolation ની કામગીરી દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે જે બબાલના દ્રશ્ય સામે આવ્યા હતા અને ત્યારબાદ ભાજપના એક કાર્યકર દ્વારા કોંગ્રેસના kodinar શહેર પ્રમુખ mahesh makwana વિરુદ્ધ લૂંટનો જે ગુનો દાખલ કરાવ્યો છે તે ઘટનાને લઈને kodinar પોલીસે મહેશ મકવાણાની ધરપકડ કરીને તેમને જેલ હવાલે કર્યા છે અને આ ઘટનાને લઈને હવે દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. mahesh makwana સામે જે ફરિયાદ કરવામાં આવી છે તેને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે અને આ રાજકીય કિન્નાખોરી રાખીને demolation ની કામગીરી ચાલતી હોવાના પણ આરોપો કર્યા છે. જેમાં Jignesh Mevaniએ જણાવ્યું છે કે જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને મત નથી આપ્યા ત્યાં વધારે આ પ્રકારે ગેરકાયદેસર દબાણો દૂર કરવાના નામે તેમના દુકાનો હોય, મકાનો હોય તે તોડવામાં આવી રહ્યા છે.
આટલું જ નહીં, તેમના દ્વારા girsomnath તંત્રને ચેલેન્જ ફેંકતા કહ્યું કે ઉનાથી kodinar રોડ પર ભાજપના પૂર્વ સાંસદ Dinu Bogha સોલંકીના જે ગેરકાયદેસર ઝીંગાના ફાર્મ ચાલી રહ્યા છે, જો તંત્રમાં પાણી હોય તો તે તોડી બતાવે. પહેલાં તો Jignesh Mewani એ શું આરોપો girsomnath police પર કર્યા છે, શું તેમનું કહેવું છે તે સાંભળી લો.
કે છેલ્લા કેટલાક સમયથી Ahmedabad શહેરમાં સુભાષ બ્રિજ, કેશવનગરમાં ઝૂંપડા તોડ્યા, એ જ પ્રમાણે રાજકોટમાં લારી ગલ્લાના પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, dalit samaj, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીણી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું, એમની રેકડીઓ હટાવી, એમની લારીઓ હટાવી, એમની હોટલો તોડી પાડવી, એમના પાનના ગલ્લા હટાવી દેવા, એમના મકાનો તોડી પાડવા, એમના વરંડા તોડી પાડવા, એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ અને સૌરાષ્ટ્રમાં ઢારિયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢારિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે. ત્યારે girsomnath તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના 302ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેગડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો. આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર mahesh makwana, જેની ઉપર Dinu Bogha સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો, એમણે 3-3 4 મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું, એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કોંગ્રેસ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, જે પર્યાવરણવાદી છે, જે માનવ અધિકારનો કાર્યકર્તા છે, જે સર્વ સમાજના લોકો માટે kodinar ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે, જેણે આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા, અનેક જાહેર હિતની ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે, એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી kodinar પોલીસે, girsomnath પોલીસે એ ભાજપના ઇશારે એમને જેલમાં નાખી દીધા છે. આ પ્રકરણમાં ઉલ્લેખનીય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર પ્રશાસન ગયું ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને demolation ના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું. એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે સવાલ પૂછવા માંગુ છું કે demolation ના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે mahesh makwana ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો હતો? આની પર રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ. સાથોસાથ ફરી ત્રીજી રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે 11 જુલાઈના રોજ દલિત સમાજના સામાજિક સંગઠનો, આંબેડકરવાદી મિત્રો અને અમે બધાએ ઉના કાંડના 8 વર્ષ નિમિત્તે એક નાનકડું સંમેલન યોજ્યું અને એ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી કે ઉનાના પીડિતોને તમે જે 8 વર્ષ પહેલા વચન આપેલા કે ખેતીની જમીન આપીશું, સરકારી નોકરી આપીશું અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે, અમારા એક પણ વચનનું પાલન નહીં કર્યું હોય ગાંધીનગરમાં તમારી સામે એક મોટો મોરચો માંડવાના છીએ. તરત આ એનાઉન્સમેન્ટના 48 કલાકની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે ઉનાકાંડના પીડિતોને 8 વર્ષ સુધી મળેલી 4 એસઆરપીના જવાનો અને 2 પોલીસ કોન્સ્ટેબલોની સિક્યુરિટીમાંથી કશું જ કીધા વગર, કશી ચોખવટ કર્યા વગર આજે જ ઉનાકાંડના પીડિત વશરામ સરવૈયાનો મારી પર ફોન હતો કે 4 એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે. વશરામભાઈ સરવૈયાએ મને એવું પણ કહ્યું કે ઉનાકાંડના આરોપીઓ મારા ઘરથી 4 કિલોમીટર અને બીજા આરોપીઓ 7.5 કિલોમીટરના અંતર ઉપર રહે છે. અમારા જીવ ઉપર ખતરો છે, જીવલેણ હુમલો થઈ શકે એમ છે. રાજ્યની સરકાર કોઈ પણ સંજોગોમાં તાબડતોબ અમને પોલીસ રક્ષણ નહીં આપે તો અનિચ્છનીય ઘટના બની શકે એમ છે. અને એટલું જ નહીં, ઉનાકાંડમાં જે આરોપીઓ છે એ girsomnath પોલીસની મહેરબાનીથી, girsomnath પોલીસના રહેમો કરમના કારણે આજે પણ બુટલેગિંગનો ધંધો કરે છે. એટલે જેમણે સમગ્ર ગુજરાત અને દેશ અને દુનિયા જોવે એ પ્રમાણે ઉનાકાંડને અંજામ આપ્યો, એ આરોપીઓને સબક શીખાવી એ તમામ પ્રકારની ખોટ ભૂલી જાય એવો દાખલો બેસાડવાના બદલે એવા રાજ્યની સરકારને પોલીસના આશીર્વાદ એમની ઉપર છે કે આજે પણ કથિત રીતે તેઓ બુટલેગિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે.
એટલે રાજ્યમાં રાજકીય કિન્નાખોરીની સાથોસાથ છાકટા બનેલા આ બદમાશો, દાનિશો એ કેટલા બેફિકર થઈ ચૂક્યા છે અને કાયદો વ્યવસ્થાનો કોઈ એમને ડર નથી, એ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ આ રાજકીય કિન્નાખોરીના વિરોધમાં જેમ અગ્નિકાંડમાં લડ્યા, જેમ લઘુત્તમ વેતનના મુદ્દે લડી રહ્યા છે, એમ 19 તારીખે અમે kodinar માં પણ જવાના છીએ અને ત્યાં પણ એક સંમેલન કરીને સરકારને ચેલેન્જ આપવાના છીએ.
હાલ જેવી રીતે આ mahesh makwana સામે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેને લઈને girsomnath police અને kodinar police સામે Jignesh Mewani એ સવાલ ઉઠાવ્યા છે. સાથે જ ઉનાકાંડ પીડિતો પાસેથી જે સુરક્ષા રાજ્ય સરકારે પરત લીધી છે તેને લઈને તેમણે સરકાર પાસે જવાબ પણ માંગ્યો છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં કયા પ્રકારે આંદોલનની જાહેરાત કરવામાં આવે છે અને જે આખું એક રાજકારણ છે ગીર સોમનાથમાં રમાઈ રહ્યું છે તેની પાછળ શું હિસાબ હોઈ શકે છે, તમામ બાબતો પર હાલ તો સવાલ છે. પરંતુ જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે તેના કારણે girsomnath જિલ્લામાં રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા રાજકીય અપડેટેડ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.